નમસ્કાર મિત્રો, 1થી લઈને 100 સુધીની સંખ્યામાં આવતી અવિભાજ્ય સંખ્યા, અવિભાજ્ય અંક મેળવવાની ખૂબ જ મસ્ત મજાની ટ્રીક મિત્રો. એમાં તમારે શું કરવાનું છે? તો તમારે મિત્રો સૌથી પહેલાં તો 6નો જે ઘડિયો છે ને તમારે 100 સુધી તમને ખબર હોવી જોઈએ. મતલબ કે 6 એકા 6, 6 દુ 12, 6 તરી 18, 6 ચોક 24, 6 પંચા 30, એવી રીતે આપણે 6નો ઘડિયો ક્યાં સુધી? તો કે ભાઈ 100 સુધી આપણે કરવાનો છે. ત્યાર પછી શું કરવાનું? તો ત્યાર પછી મિત્રો 6ની પહેલાં કઈ સંખ્યા આવે એ લખી દેવાની અને 6ની પછી કઈ સંખ્યા આવે એ લખી દેવાની. એમ કે 6ની આગળ પહેલાં 5 આવે, 12ની આગળ 11 આવે, 11 18ની આગળ 17 આવે, 24 આગળ 23 આવે, અને એવી રીતે 24 પછી 25 આવે, 18 પછી 19, એવું તમારે છેકે છેક સુધી કરી દેવાનું છે. બસ, તો અહીંયા મિત્રો આપણું કામ પૂરું થશે. હવે તમને જે સંખ્યાઓ મળશે એમાંની કેટલીક સંખ્યાઓને છોડીને બાકીની બધી સંખ્યાઓ તમારી અવિભાજ્ય સંખ્યા હશે. મતલબ કે જો અહીંયા તમારે કઈ કઈ સંખ્યાને છોડી દેવાની છે, તો મિત્રો જે 5ના ઘડિયામાં આવતી હોય ને એને કાપી નાખવાની, એટલે કે 25 કાપી નાખો, 35 કાપી નાખો, 65 કાપી નાખો, 95 કાપી નાખો, 85 કાપી નાખો, 55, એટલે કે 5ના ઘડિયામાં જ આવતી હોય એને કાપી નાખવાની. આ ઉપરાંત જે 7ના ઘડિયામાં આવતી હોય, 49 7ના ઘડિયામાં આવે છે, 91 7ના ઘડિયામાં આવે, 77 7ના ઘડિયામાં આવે. આટલી સંખ્યાઓને બાદ કરતા જે બાકીની સંખ્યા બધી મળશે, એટલે કે 5, 11, 17, 23, 29, 7, 13, 19 અને આની પહેલાં આવે છે 2 અને 3. આ મિત્રો બધી સંખ્યાઓને અવિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે. 1થી 100 સુધીની સંખ્યા મિત્રો 25 સંખ્યાઓ અવિભાજ્ય સંખ્યા આવે છે. તમને કેવી લાગી મિત્રો આ ટ્રીક? ખાસ મને કોમેન્ટમાં જણાવજો. Nachiket studyને મિત્રો આવા આવા વીડિયો માટે ખાસ ફોલો કરી દેજો અને Nachiket study ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ પણ ખાસ કરી નાખજો.